નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 4 જાન્યુઆરી 2024 ને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 6500 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે જીરુના ભાવમાં થોડો સુધારો જોવા મળી રહ્યો છે, પરંતુ ભાવ વધઘટ સાથે જોવા મળી રહ્યા છે. વાયદા બજારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. આવનાર દિવસોમાં પણ આવી જ રીતે ભાવ 6000થી લઈને 7000 વચ્ચે ચાલે તેવી સંભાવના રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4880થી 6500 રૂપિયા, રાયડો 950થી 1036 રૂપિયા, સુવા 2000થી 2270 રૂપિયા, મેથી 1085થી 1085 રૂપિયા, ઈસબગુલ 2811થી 3851 રૂપિયા, અજમો 1825થી 2752 રૂપિયા, વરિયાળી 1411થી 3550 રૂપિયા અને તલ સફેદ 2500થી 2801 રૂપિયો. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.